નવરાત્રિના આડે હવે માત્ર ગણતરીના કલાકો બચ્યા છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યના નાગરિકોને ખાસ અપીલ કરી છે. મુખ્યમંત્રીની સૂચના પ્રમાણે મોડે સુધી ગરબા દાંડિયા રમવાના છૂટ અપાઈ હોવાના વધુ એકવાર ઉલ્લેખ કરવાની સાથે સાથે ગરબા પંડાલોને સ્વચ્છ રાખવાની પણ હર્ષ સંઘવીએ અપીલ કરી. સાથે જ નવરાત્રી દરમિયાન મોડી રાત સુધી ખાણીપીણીની દુકાનો, રેસ્ટોરન્ટમાં વેપાર ધમધમતો રહે તેની સાથે સાથે તે જગ્યાઓ પર સ્વચ્છતાનું ધ્યાન રખાય એ માટે પણ અપીલ કરવામાં આવી. બાપુની જન્મ જયંતિ નિમિત્તે અમદાવાદમાં યોજાયેલા કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શું કહ્યું એ આપને સંભળાવીએ.
પરંતુ નવરાત્રીને ગરબા રમવા જાઓ ત્યારે ગરબાના ગ્રાઉન્ડને બી સ્વચ્છ રાખજો. મોડે સુધી ધંધો ચાલે તે માટે મહાનગરપાલિકા અને પોલીસની ટીમને મારું ખાસ સૂચન છે કે આ મારા વેપારીઓ રાત દિવસ જે મહેનત કરે છે ને, એના 9 દિવસ એવો ધંધો કરવા લો કે એની દિવાળી નવરાત્રીમાં જ થઈ જાય. પરંતુ જો આ લારીવાલા, આ દુકાનવાલા ને આ રેસ્ટોરન્ટવાલા એ છૂટથી ધંધો કરે એની વાંધો નથી, એને વેપાર એટલો થવો જોઈએ કે દિવાળીનો તહેવાર મનાવી લે, પરંતુ વેપાર કરતા કરતા લારી ચલાવે અને લારી બંધ કરીને ઘરે જતા રહે અને કચરો જો લારી પર છોડી લે તો એને નવે નવ દિવસ બંધ કરાવી લેવું જોઈએ. એ બી આપણે લોકોએ 100% સંકલ્પ હાથમાં લઈને કામ કરવું જોઈએ. આપ સૌ લોકોને નવરાત્રીની હમણાંથી જ ખૂબ ખૂબ શુભકામનાઓ.